મોટા વરાછાની હરિઓમનગર સોસાયટીમાં ભારે ઉકળાટને કારણે ઘરના પહેલા માળે લોબીમાં પોતાની પત્ની સાથે સૂતેલા પત્રકારના બંધ ઘરને નિશાન બનાવી તસ્કરો છ પોઈન્ટ પંચ્યાસી લાખની મત્તા ચોરી ફરાર થઈ ગયા. મોટા વરાછાના શીતળા માતા મંદિર નજીક હરિઓમનગરમાં રહેતા પત્રકાર જગદીશ પ્રદ્યુમ્ન દવે સાડા અગિયાર વાગ્યાના અરસામાં ઘરના મેઇન દરવાજાનું તાળું તોડી ઉકળાટને કારણે પત્ની સંગીતા સાથે પહેલા માળે લોબીમાં જઈને સૂઈ ગયા હતા. પાંચ વાગ્યાના અરસામાં રાબેતા મુજબ ઉઠી નીચે આવ્યા ત્યારે દરવાજો ખુલ્લો અને નકુચો તૂટેલો દેખાયો. પતિ પત્નીએ બેડરૂમમાં જઈને તિજોરી ચેક કરતા તેમાંથી બસો અગિયાર પોઈન્ટ સાત ગ્રામ વજનના સોનાના દાગીના, રોકડા પચાસ હજાર મળી કુલ છ પોઈન્ટ પંચ્યાસી લાખની ચોરીનો કસબ અજમાવીને ફરાર થઈ ચૂક્યા હતા. તસ્કરોએ ઘરની સો મીટરના અંતરે આવેલા પીપળિયા ફળિયામાં રહેતા મુકેશ કાળુભાઈ કાછડિયાના ઘરનો નકુચો તોડી બસો ગ્રામ વજનના ચાંદીનો જુડો અને વીસ હજારની મત્તા પણ ચોરી કરી હતી. ઉલ્લેખનીય છે કે જગદીશ દવેના ઘરમાં તિજોરીના રોકડા એક પોઈન્ટ ઓગણચાલીસ લાખ પણ હતા, જોકે સદનસીબે તસ્કરોના હાથે લાગ્યા નહોતા. આ ઘટનાની જાણ ઉત્તરાયણ પોલીસને થઈ તેઓ પહોંચ્યા હતા. ઘટનાના કેમેરાના ફૂટેજમાં વહેલી સવારે ચાર કલાક અને ચોત્રીસ મિનિટ ઉપર બાઇક પર આવેલા મોઢા ઉપર બુકાની અને માથા ઉપર ટોપી પહેરેલા બે ચોર ઇસમો નજરે ચડે છે. Bureau report, Channel Eye Witness.